પોષણ ઉડાન હેઠળ પાલનપુર ખાતે બાળકો અને વડીલોએ ઉજવી મકર સંક્રાંતિ. પોષણ ઉડાન હેઠળ પાલનપુર ખાતે બાળકો અને વડીલોએ મળી ઉજવી મકર સંક્રાંતિ. પાલનપુરના વૃદ્ધાશ્રમમાં પતંગ રમત અને નાસ્તા સાથે પોષણ ઉડાનની વિશેષ ઉજવણી. પાલનપુર સ્થિત હિન્દુ સમાજ વડીલ વિશ્રાંતિ ભવન વૃદ્ધાશ્રમ ખાતે પોષણ ઉડાન 2025ની ઉજવણીનું આયોજન બનાસકાંઠા આઈસીડીએસ વિભાગના જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઉષાબેન ગજ્જરની અધ્યક્ષતામાં કરાયું હતું. વિશ્રાંતિ ભવન ખાતે વૃદ્ધાશ્રમ પરિવાર સાથે મળી મકર સંક્રાંતિ પર્વની ઉજવણી પ્રાર્થના થકી કરાઈ હતી. આ પ્રસંગે કિશોરીઓને પતંગ પર સ્લોગનની સ્પર્ધા, રસ્સા ખેંચ અને ખોખો જેવી રમતો રમાડવામાં આવી હતી. આંગણવાડી કેન્દ્રની પૂર્વ પ્રાથમિક શિક્ષણ મેળવતા 3થી 6 વર્ષના બાળકોને સંગીત ખુરશી, બિસ્કિટ પકડ જેવી રમતો રમાડવામાં આવી હતી. બાળકોને નાસ્તામાં તલની ચીક્કી, સિંગની ચીક્કી, તલના લાડુ, મુસંબી આપવામાં આવી હતી. બાળકો અને કિશોરીઓ સાથે પતંગો ચગાવવાની મસ્તી પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા પોષણ ઉડાન 2025ની ઉજવણી વૃદ્ધાશ્રમ પરિવાર સાથે હર્ષ, ઉલ્લાસ અને આનંદ સાથે કરવામાં આવી. આ કાર્યક્રમમાં બાળ વિકાસ યોજના અધિકારી શ્રી પાલનપુર 1, પીએસઈ ઇન્સ્ટ્રક્ટર, મુખ્ય સેવિકાઓ, આંગણવાડી કેન્દ્રના બાળકો, કિશોરીઓ અને કાર્યકર બહેનો ઉપસ્થિત રહ્યા હતા.